જય માતાજી મિત્રો, તમે જે Splendar જોઈ રહ્યા છો ને, પોલીસ પટ્ટાનું Splendar વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં Splendar વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે Splendar વેચવાનું છે. મોડલ 2013નું મોડલ, વન ઓનર ગાડી, પોલીસ પટ્ટામાં તમે જે Splendar જોઈ રહ્યા છો આ સાવ ઓછી કિંમતમાં જ વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ Splendar ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ Splendar ખરીદવું હોય, પોલીસ પટ્ટાનું Splendar, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈને કોન્ટેક કરી શકો છો. નીચે તમને નંબર મળશે 93161વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તે ગાડીના માલિકના નંબર મળી રહેશે. 2013નું મોડલ છે, વન ઓનર ગાડી. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમને ફૂલ ટાંકી પેટ્રોલની ફ્રીમાં કરી આપવામાં આવશે. ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રીમાં ભરી આપવામાં આવશે. 2013નું મોડલ, વન ઓનર ગાડી, સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. તમે Splendor ની કન્ડિશન જોઈ શકો છો. પોલીસ પટ્ટો, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો તમારે આ Splendar ખરીદવું હોય, Splendor ના માલિકના નંબર તમને વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. આ Splendar ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendar તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે તમને ગારિયાધારમાં આ Splendar જોવા મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને આ Splendor ની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, 2013નું મોડલ. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 30,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે આ Splendar ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ ગારિયાધાર જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે જો Splendar ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ચાચવેલું Splendar છે, એન્જિન પાવરફુલ જોવા મળશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આ નંબર પર તમે વાહનની વિગતો વોટ્સએપમાં ફોટા સાથે વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.